નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સત્તા ઉપર જે પણ પાર્ટી આવે તેને સત્તાનો નશો હોય છે. તે જ પાર્ટીના ધારાસભ્યો કે સંસદ સભ્યો, એવા અનેક ઉદાહરણો અને દાખલાઓ સામે આવે છે કે તેની દબંગગીરી, તેની દાદાગીરી સામે આવે છે. હવે માત્ર ધારાસભ્ય કે સંસદ સભ્ય નહીં, પણ હવે તો સત્તા ઉપર રહેલી પાર્ટીના સ્થાનિક નેતાઓ અને કાર્યકરો પણ હવે સત્તાના મદહોશમાં મંત્રમુગ્ધ થયા છે. આવો જ એક દાખલો Ahmedabad થી આવ્યો છે. પોલીસ સ્ટેશન, કહેવાય છે કે પોલીસ તો પ્રજાની રક્ષક છે ને આ પોલીસનું દાયિત્વ છે કે પ્રજાનું રક્ષણ કરે, પણ આ જ પોલીસ સ્ટેશન જો મનોરંજનનું સાધન બની જાય તો શું કહેવું? આવો જ એક વિડીયો viral થયો છે Ahmedabad ની એક એસીપી ઓફિસનો, એટલે કે પોલીસ સ્ટેશનનો. આ પોલીસ સ્ટેશનમાં ભાજપના એક સ્થાનિક નેતાએ કાર્યકરો સાથે પોતાનો જન્મદિવસ ઉજવ્યો. એટલું જ નહીં, આ જન્મદિવસ ઉજવતી સમયે કેકની હારમાળા ગોઠવવામાં આવી. તેના કાર્યકરો અને નેતાઓ સાથે રહ્યા, સાથે આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ હાજર રહ્યા. આ નેતાએ જ્યારે કેક કાપી ત્યારે પોલીસમાં માત્ર પોલીસ સ્ટેશનના કર્મચારી કે અધિકારીઓએ કેકને કાપતા તો ન જોઈ, હેપી બર્થડે ટુ you નામનું ગીત પણ ગાયું. એટલે કે તેમણે આ નેતાને જન્મદિવસની શુભેચ્છા આપી. આપને લાગતું હશે કે અમે આ ચર્ચા કેમ કરી રહ્યા છે? આ ચર્ચા એટલા માટે છે કે ક્યારે એવું નથી બન્યું કે પોલીસ સ્ટેશનમાં કોઈ પાર્ટીના નેતા કે કાર્યકરની કેક કાપી અને તેનું સેલિબ્રેશન કરવામાં આવે. મતલબ સાફ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ Ahmedabad ના પોલીસ સ્ટેશનને કમલમ બનાવી દીધું. આ વિડીયોમાં સાફ દેખાય છે, ભારતીય જનતા પાર્ટીના નેતા અને લોકગાયક yogesh gadhvi પણ હાજર છે. તેની સાથે જે બાજુમાં ઊભા છે તે હેમંત ચૌહાણ છે, તે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર છે. તેની બાજુમાં ખાખી વર્દીમાં ઉભેલા આઈપીએસ અને પોલીસ અધિકારીઓ, એટલે કે ગુજરાત પોલીસ સર્વિસના અધિકારીઓ બાજુમાં ઊભા છે. આ વિડીયો viral થતા અત્યારે એવું એક મતલબ નોટિફિકેશન તો ન કહી શકાય, પણ એવું જાહેર કરવામાં આવ્યું છે કે રથયાત્રા હોવાથી એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો અને ત્યારે તેની સફળતાથી આ કેક કાપી અને ત્યારે જ આ કાર્યકર કે નેતાનો જન્મદિવસ હતો, તેથી તેના ભાગરૂપે આ કેક કાપવામાં આવી.
પણ પોલીસ સ્ટેશનમાં જો કેક કાપવામાં આવે તો તેની અસર શું થાય, લોકોમાં, લોકોના જનમાનસ ઉપર તેની કેવી અસર પડે? આપને જણાવી દઈએ કે આમ તમે જોવા જાવ તો સામાન્ય પબ્લિક કે સામાન્ય નાગરિક જો આવી રીતના પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં કેક પણ કાપે તો ગુનો નોંધીને તેને જેલની અંદર નાખવામાં આવે. આ તો સાહેબ એસીપીની ચેમ્બરમાં જ કેક કાપવામાં આવી, તેના ટેબલ ઉપર જ કેક કટિંગ કરવામાં આવી અને ત્યાં જ હેપી બર્થડે ટુ યુનું ગીત ગાવામાં આવ્યું.
ભારત માતા કી જય.
આ તે જ પોલીસ અધિકારીઓ છે કે જે પોતાનો બર્થડે કદાચ ફરજ દરમિયાન ઉજવી નથી શકતા પોતાના પોલીસ સ્ટેશનમાં, પણ એવી શું મજબૂરી કે તેમણે સત્તા પક્ષના નેતાનો બર્થડે પોતાના પોલીસ સ્ટેશનમાં ઉજવવો પડ્યો? ગુજરાત પોલીસ કહેવાય છે કે ગુજરાત પોલીસને એક રોલ મોડેલ માનવામાં આવે છે. ગુજરાત એટીએસથી લઈ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદની સ્થાનિક પોલીસ ઉપર અમને ગર્વ છે. અમને ગુજરાત પોલીસ ઉપર ક્યાંય શંકા નથી, પણ જે રીતના તસવીરો અને વિડીયો viral થયા છે તેને કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ સવાલો ઉઠવા જરૂરી છે કે પોલીસ સ્ટેશન છે ત્યાં આવનાર દરેક વ્યક્તિ પોતાના રક્ષણની ખાતરી લઈને બહાર નીકળે છે. ત્યાં આવનાર દરેક વ્યક્તિ પોતાની મજબૂરી, પોતાની વ્યથા, પોતાની વેદના તે પોલીસ સ્ટેશને લખાવે છે અને તે જ પોલીસ સ્ટેશન જો મનોરંજનનું સાધન બની જાય તો હવે ક્યાં જવાનું? આપને જણાવી દઈએ કે જન્મદિવસ ઉજવે, જન્મદિવસ ઉજવો તેની સામે કોઈને વાંધો કે વિરોધ ન હોઈ શકે, પણ આ તે જ નેતાએ વિચારવાનું છે કે જેમનો જન્મદિવસ છે તેમણે વિચારવાનું છે કે તેમણે પોલીસ સ્ટેશનમાં આ જન્મદિવસની કેક કાપવી જોઈએ કે નહીં. તમે સત્તા પક્ષમાં બેઠા છો, તમારું દાયિત્વ છે લોકો ઉપર સારા વિચારો, સારા ઉદાહરણો જાય. પણ આજે તો તમે એવું કાર્ય કર્યું કે જેને કારણે કદાચ તમને એવું લાગતું હશે કે વાહવાહી થશે, પણ આ જ વિડીયોને કારણે અત્યારે ગુજરાતના લોકો તે ચર્ચા કરી રહ્યા છે કે આ તે પોલીસ સ્ટેશન છે કે કોઈ મનોરંજનનું સ્ટેશન છે. આ વિડીયો Ahmedabad શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓના ધ્યાને આવ્યો છે કે નહીં તે ખબર નથી, પણ એક વસ્તુ સાફ છે, એક વસ્તુ હકીકતના રૂપમાં છે કે આ વિડીયો viral થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
કમલમ કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું છે અને કોબા સ્થિત છે ગાંધીનગર પાસે. કમલમમાં તમે કેક કાપો, કમલમમાં જન્મદિવસ ઉજવો, કોઈને કોઈ તકલીફ કે તકરાર કે વાંધો ના હોય. પણ તમે Ahmedabadના પોલીસ સ્ટેશનમાં જન્મદિવસ ઉજવો, આ બાબતે હવે શું કહી શકાય તે કહેવું પણ મુશ્કેલ છે. પણ એક હકીકત છે કે જે પણ પોલીસ અધિકારીઓ આ બર્થડે કેકમાં સામેલ છે તેની સામે હવે તપાસ બેસશે તે પણ નક્કી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.